મામા, અમને છોડીને ક્યાં જાઓ છો?
મારા વાલા દીકરાઓ, માં પોતાના સંતાનોને છોડીને ક્યારે ન જઈ શકે. દીકરાઓ, ફક્ત મારું શરીર જાય છે, મારા આશીર્વાદ, મારી લાગણી સદાય તમારી સાથે જ છે. મારા ગયા પછી તમે ત્રણેય સુખેથી રાજસત્તા ભોગવશો. તમારી કીર્તિ, તમારું માન, પ્રતિષ્ઠા જગતમાં ચારે તરફ ફેલાય એવા મારા આશીર્વાદ છે. હું સદાય તમારી સાથે જ છું. મારા દીકરાઓ, મેં તમને ઝાલીને બચાવ્યા છે, એટલે આજથી તમે આ જગતમાં ઝાલા તરીકે ઓળખાશો અને નામના મેળવશો. મેં ફક્ત તમોને નથી બચાવ્યા, આ ભૂમિકાની રખેવાળી કરી શકે ને એવા મખવાન વંશ અને મારા અંશને બચાવ્યા છે.
એટલું સાંભળી લો કે સિંહણ જેવી નારીના પેટે જન્મ લેનાર દીકરો પણ ભાગ્યશાળી કહેવાય. જ્યારે તમો તો સિંહ ઉપર અસવાર કરનારી દેવી શક્તિના ખોળે જન્મ લીધો છે. તમારું ભાગ્ય કેટલું રૂડું છે અને કુંવરો કેટલા મહાન છો તમે.
દીકરાઓ, હવે તમારે જન્મારાને સાર્થક કરવાનો છે. જગતમાં ઝાલાકુળ અને હરપાલદેવનું નામ અમર કરવાનું છે. હું શક્તિ બનીને સદાય તમારી સાથે રહીશ.
ના જાઓ તમે, ના જાઓ મારી માડી અમને છોડીને, નો ધારા અમે થઈ જાશું, ના જાઓ માડી છોડીને.
કોણ લૂછશે આંસુ અમારા, થાકીશું રોઈ રોઈને રે.
ના જાઓ તમે, ના જાઓ મારી માડી અમને છોડીને, ના જાઓ તમે, ના જાઓ મારી માડી અમને છોડીને.